આવો તી બાજુ આવજો, આપણી વાડી બાજુ ગમે ત્યારે.
ના ના બધા આ તો ખેડ હું તમને ને લાઈવ બતાવું ને.
ખેડૂત મિત્રો, કોઠાહુદને પ્રયોગ જોજો, બોર્ડ કઈ રીતે બનાવ્યો છે ડબલામાંથી, અને અહીંથી સ્વિચ ચાલુ કરી છે અને સામે
સામે બેક્ટેરિયા મીંડે આવું.
જોઈએ આગળ. આ તો એક સોલાર પેનલ છે, આખી ખેડૂતની વાડીએ જ સોલાર પેનલ છે. અને
આ બેક્ટેરિયા છે,
આ કયા બેક્ટેરિયા છે?
આ એનડબલ્યુડીસી, આમાં એસી એનડબલ્યુડીસી એસી પ્રકારના બેક્ટેરિયા છે આની અંદર.
એન બરાબર
આજ તમે જોઈ લો તો નાઇટ્રોજન છે, ફોસ્ફરસ બેક્ટેરિયા છે, અલ્કાલાઇટ બેક્ટેરિયા છે, એવા અનેક પ્રકારના એસી બેક્ટેરિયા છે. આજ જો આ આની અંદર મોટર મૂકેલી છે, આ પાંચસો ને પચાસ રૂપિયાની મોટર આવે.
બરાબર.
હવે આ મોટરમાં આ પાણી આવ્યું, અહીંયા આ બેક્ટેરિયા આવી ગયા.
હમ હમ
આ મેન કુંડ છે. હવે અહીંથી આપણે આ આ જે હમું દેખાય ને એ કવચ છે એનડબલ્યુડીસી, કે જે પ્રોટીન કહેવામાં આવે, છોડ માટે મહત્વનું પ્રોટીન છે.
હમ બરાબર બરાબર.
તો એવી જ રીતે આ કુંડમાં નાખીએ, પછી આની અંદર માઇક્રોન્યુટ્રન નાખીએ, પછી આપણે આવડું આ છે, આ ટાઇકોડર્મા છે, આ એનપીકે છે, આ વામ છે જે મૂળના વિકાસ માટેનું, એ બધું જ આની અંદર ભેગું કરીને.
હમ હમ
અને હવે એક તમને આ બતાવું કે આ નળી કુવાની અંદર જે મોટરના પંપ આરે ફિટ કરેલી છે, મોટર જે પાણી ઉપાડે ત્યાં આપેલી છે, બરોબર.
હમ
તો આની અંદર આ જોઈન્ટ કરી દેવાનું, એટલે આ સીધું જ કુવાની અંદર જે મોટર પાણી ખેંચતી હોય.
હમ ત્યાં વયું.
એટલે ખેડૂત મિત્રોને એક આ જુગાડ જ છે ખેડૂત મિત્રો માટે.
હમ હમ
જો આ આ બાવીસો પચીસો લીટરનો આ કુંડ છે, આ છસો સાતસો લીટરનો છે, ઓલો છસો સાતસો લીટરનો છે.
હમ બરાબર
એટલે અહીંથી વાલ છે, આ વાલ તમે ખોલો તો વધારાનો આપણે એ નીકળી જાય. જો આ રીતે,
બરાબર.
જો આ રીતે.
હમ
પછી અહીંથી આટલું જવા દેવાનું હોય તો અહીંથી આમાં તમે જવા દઈ શકો.
હમ એટલે એટલું માં વયું જાય,
હા, એટલે ક્યાંય કોઈ ધોરિયો હોય તો તમારે સીધો ફ્લડ પાણી આપવું હોય તો વયું જાય, સીધું લાઈનમાં જ વયું જાય.
સીધું લાઈનમાં જ કનેક્ટ, કે જ્યાં આપણું પાણી જાય,
અને આ પથ્થરનો અરગ છે.
બરાબર, ત્યાં આપણા બેક્ટેરિયા વહી જાય. ને આમાં
આ આ બેક્ટેરિયા અંદર આમાં નાખો તમે,
આમાં બધી જ રીતના અલગ અલગ કલરના પથ્થર છે ને.
હા, દસ કે બાર પ્રકારના એક એક કિલો લઈ લેવાના અને એ પથ્થરના ટુકડા કરીને નાખી દેવાના.
બરાબર.
પછી આ બેક્ટેરિયા છે એ આની અંદર ભરી દેવાના.
હમ
વીસમે દિવસે ત્યાં આ પથ્થરને આખું મનસે ખોલવા. તો પથ્થરની અંદર અનેક તત્વો છે
બરાબર. હમ
અને એની અંદર પથ્થર તમે ખોલીને જોઈ શકો કે એમાં ખાડા છે આખો. જો આ મીંડો આ ઓગરવા, આમાં જો આ સફેદ આવી ગયો, આના તો પથ્થર આવી રીતે કોઈ ન ઓગરે.
હમ હા હા
આ આ તમે નજરે જોઈ શકો.
લાઈવ ડેમો જુઓ, પથ્થર ઓગરે.
અને આની અંદર દુર્લભ તત્વો છે બધાય, એ છોડને જરૂરી છે. ખરેખર તો એકસો ને ઓગણીસ તત્વ જોતા હોય તો આ બધા ક્યાંથી કાઢવાના?
હમ
આજ આપણે સોળ તત્વ લગીની વાત પહોંચ્યા છે, સત્તરનું તો સંશોધન થયું તો આપણે હોળ જ બોલી છે. તો ખરેખર છોડને ઊભું થવા માટે એકસો ને ઓગણીસ તત્વોની જરૂર.
હમ
તો બધા અમે આવી રીતે આનું પૂર્તિ કરીએ છીએ. આ રીતે હા, જો આ ઉપડો
બરોબર. આ સીધું પાણી ઉપાડે. હા,
મિની હાંડી.
વાહ, પાંચસો પચાસની આની કિંમત છે અને સીધું આ રીતે પાણી
આ પાંચસો પચાસ રૂપિયાનો આવે છે. આ બાર ફૂટ બાર ફૂટની ઊંચાઈ લગીને પોગાડે.
હમ બાર ફૂટ એની કેપેસિટી ઊંચાઈ, મસ્ત પાણી આવે છે.
આ જો આટલું કાઢી શકે. અને અહીંયા વાલ છે.
હમ
આ તો ઓલું નીકળી ગયું કનેક્શન, નકર હમણાં બતાવો તમને.
હા, આ ટૂંકમાં બેક્ટેરિયા આપણે આવે છે, પાણી નહીં, આ બેક્ટેરિયા.
જો આ રીતે હમણાં બતાવું તમને. જો આ રીતે હમણાં છે ને આ ફોલ્ડિંગ રાખ્યું છે. ના ના, જો આ થઈ ગયું.
હમ
હવે આ નળી આમાં ફિટ કરી દેવાની, આ કુવા લગીને વહી જાય. અહીંથી તમારે વધારે પ્રેશર આપવું હોય તો આ વાલ બંધ કરી શકો.
બરોબર. જેટલો વાલ બંધ કરીએ એટલું હા વા ફૂલ વયું જાય,
જો આ ફૂલ થઈ ગયું. અને વધારો હોય આ કુંડમાં પાછો એમાં ને એમાં પડ્યા રાખે.
નીકળી જાય.
આ આ નળી આ રીતે ફિટ કરી દેવાની. આ તો બધું આપણે ખેડૂત પાસે હોય જ આવું.
હા હા, જુગાડ જ છે આપણા.
આ જો વયું ગયું આખું
એ સીધું આપણે વા જ્યાં કૂવામાં આપણી મોટર છે ત્યાં લાઈન આવી જોઈએ જ છે, એટલે સીધું આપણા ખેતરમાં દેવું ઘણું બધું હેલું પડી જાય.
છે ને આ રીતે. અને આ પાછું આ તો આ બધું આમાં ભેગું કરવામાં આ મોટરનો જ સહારો અમે લઈ.
હમ
આ આ પથ્થરનું તત્વ છે એ આમાં નાખી દઈ, એનપીકે નાખી દઈ, બરોબર.
હા હમ
પછી કવચ છે એ નાખી દઈ. આ કેવલ આ રિઝલ્ટ જે તમે જોવો ને આ આનું છે.
બરોબર.
એક વખતે આની અંદર ઘન જીવામૃત, જીવામૃત પ્રયોગ માટે કાંઈ નથી આમાં આપેલું કે ખેડૂતને ખબર પડે કે ભાઈ આનાથી શું થાય છે.
હમ હમ હમ
આ તમે ફાલ તમારી નજર સામે જોઈ શકો. આ રહ્યું એનપીકે છે, આ ડીકે છે, ડોક્ટર કિશન ચંદ્ર. ખરેખર તો આપણે એનો આભાર માનવો જોઈએ કે આજ ખેડૂત માટે આટલું બધું એને કર્યું છે. અને આજ મલ્ટીફાઈ વર્ષો લગીન તમે કરી શકો.
બરોબર. એક ફરે જ આપણે મેરવણ લઈ લીધું એટલે કાંઈ નહીં.
એ પણ અહીંયા અમે ફ્રીમાં જ આપીએ છીએ, કોઈને પૈસા ખર્ચવાની જરૂર નથી, બરોબર.
બરાબર.
અહીંથી કોઈ પણ મેળવી શકે છે, ફ્રીમાં લઈ જાય, કોઈ આનો ચાર્જ લેવામાં આવતો.
અને હું અહીંથી લઈ જાઉં તો હું એ બીજા ખેડૂતને મેરવણ.
હા, તમે બીજાને આપી શકો. આ આ એક સેવાનું કાર્ય છે તો કરી શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી ને.
હા હમ બરાબર.